વડોદરા રેલવે સ્ટેશન પરથી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી એલસીબીએ આરોપીને રેલવે પોલીસને સોંપ્યો હતો. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 અને 2 પરથી આવેલી ટ્રેનમાંથી ઉતરેલા એક મુસાફર પાસેથી 18,000નો વિદેશી દારૂ મળી આવતા રેલવે એલસીબીએ તેની ધરપકડ કરી રેલવે પોલીસને સોંપ્યો છે. વડોદરા રેલવે સ્ટેશન તેમજ યાર્ડ વિસ્તારમાં હાજર રહી પ્રોહિબિશન તેમજ ક્રાઇમ અંગે સંમત શકાદારોની વોચ કરતા હતા. તે દરમિયાન વડોદરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર 1 અને 2 પર 4:15 વાગે પૂરી ગાંધીધામ એક્સપ્રેસ આવી ઊભી રહેતા, જેના પેસેન્જરો વોચ કરતા દરમિયાન એક ઈસમ વજનદાર બે બેગો સાથે શંકાસ્પદ હાલતમાં ટ્રેનમાંથી ઉતરી જતા એએસઆઈ રાકેશ જગન્નાથ જોવામાં આવતા સાથેના એલસીબીએ વડોદરાના પોલીસ માણસોની મદદથી તેને રોકી તેની પાસેના સામાનમાં શું છે તે અંગે પૂછપરછ કરતા સામાનમાં ઇંગ્લિશ દારૂની બોટલો, બિયરના ટીનો તેમજ બ્રીઝરની બોટલો હોવાનું જણાવતા સદર ઈસમ નામે ઈશ્વરભાઈ ભાસ્કરભાઈ જાતે ગોત્રી રોડ વડોદરાનાઓના કબજામાંથી મળી આવેલ બે વજનદાર બેગોમાંથી અલગ અલગ બ્રાન્ડની કંપનીના સીલ બંધ બુચ લેબલવાળી નંગ 53 મળી કુલ કિંમત રૂપિયા 18,000ના મુદ્દામાલ સાથે મળી આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.